નમસ્કાર મિત્રો, નમસ્કાર મારા તમામ દર્શકોને હું નવરાત્રિ શુભકામના પાઠવું છું. મિત્રો, આજે આપણે એક વાત કરવાની હોય, એ વાત કે આસપાસ કોઈ ઘટના એવી બનતી હોય, ઘણી વખત કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ ક્યાંય કોઈ કૂવામાં પડ્યું હોય, કોઈ કાંઈ ઝાડી એટલે કે જંગલ ઝાડીમાં પડ્યું હોય, અથવા કોઈ નદીમાં કોઈ ડૂબતું હોય, ક્યાંય પણ કોઈ પુરુષ અથવા મહિલા કાંઈ પણ આવી રીતે બેભાન અવસ્થામાં પણ હોય તો તમે એકસો આઠને ફોન કરો અને અથવા પોલીસને ફોન કરો. અને છતાં પણ જો તમને કોઈ ડર લાગતી હોય તો તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. મિત્રો, અમે વર્ષોથી હું ને રમેશભાઈ બજાજ, રમેશભાઈ બજાજ તો મારી પહેલાંના સેવા કરે છે, હું એની સાથે જોડાયેલો છું. પણ આવી ક્યાંય પણ ઘટના બને તો તુરત તુરત એકસો આઠને ફોન કરવો અથવા પોલીસને ફોન કરવો, ગામના સરપંચને ફોન કરવો, પટેલ હોય એને ફોન કરવો, અથવા કોઈ પણ હોદ્દેદાર હોય એમને ફોન કરવો કે ભાઈ અહીંયા આવી રીતે કોઈ બેભાન અવસ્થામાં કોઈ વ્યક્તિ પડેલ હોય તો એને એ તમે જાણ કરી હોય, અમને પણ જાણ કરી હોય તો એ તાબડતોબ એમને સારવાર આપીએ આપણે અને એને જીવિત બચાવી શકીએ આપણે. પણ જો તમે ડરી ગયા કે ભાઈ આપણે કોઈકને જાણ કરીએ ને ક્યાંક આપણું નામ આવ્યું હોય તો ડરે કોણ? જેને ગુનો કર્યો એ ડરે. બાકી નિર્દોષ માણસને બે ધડક કહેવાનું હોય કે અહીંયા આ વ્યક્તિ અહીંયા આ વ્યક્તિ ડૂબે છે. હમણાંની જ તમને વાત કરું કે લાલકવાડી શહીદ વીર અજીતસિંહના સ્ટેચ્યુ પાસે જે અંબુજા સરોવર હોય, ચેકડેમ છે, ત્યાં એક વ્યક્તિ ડૂબતો હતો અને અમે બધા kodinar પોલીસ, kodinar નગરપાલિકા અને તમામ સંસ્થા ત્યાં અમે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે ત્યાંથી મેરેથોન દોડ હતી, એટલે અમે ત્યાં એકત્રિત થયા હતા બધી. ત્યાં મને લાલકવાડીમાંથી ફોન આવ્યો, મોગલ છોરું ગ્રુપમાંથી. ત્યાં લાલકવાડીમાં મોગલ છોરું ગ્રુપ છે, એ એના કાર્યકર્તાએ મને ફોન કર્યો કે હરિઓમ તમે ક્યાં છે? મેં કીધું ભાઈ અમે તો અહીંયા છે, પણ બોલ શું કામ છે? તો કે અહીંયા એક વ્યક્તિ ડૂબે છે.
એટલે તરતા તરત જ મેં સરનામું ને ખરી હકીકત હું છે એ બધી એને પૂછી લીધું. એટલે તરત જ પોલીસ પણ હાજર જ હતી. એટલે પોલીસને લઈ તાબડતોબ અમે ત્યાં પહોંચ્યા. ત્યાંથી અમે ફાયર બ્રિગેડને જાણ કરી, મામલતદારને જાણ કરી, ધામળેજના યુવાનો એમને પણ જાણ કરી અને મામલતદાર સાહેબે વેરાવળ નગરપાલિકાના જે ફાઇટરમાં જે નોકરી કરતા હોય, ઇન્ડિયા ટીમમાં કામ કરતા હોય તો નગરપાલિકામાં જે કામ કરે છે એ વ્યક્તિ એ વ્યક્તિ પણ તરતના તરત જ આવી ગયા અને ધામળેજવાળા પણ તરતા તરત જ આવી ગયા. બિચારા એ લોકો ફોર વ્હીલ બાંધીને આવી ગયા પોતાના સ્વયં ખર્ચે કે ચાલો કોકનો જીવ બચાવીએ. અને લાલકવાડીમાંથી પણ એક વ્યક્તિ જે રાજુલા જાફરાબાદ ગામના છે, એ વ્યક્તિ લાલકવાડીમાં રહે છે, નારિયેલ પાડવાનો ધંધો કરે, એ વ્યક્તિ પણ અમારી પાસે અમારા સંસ્થાના નાડા છે, દફતર છે જે પાણીમાં તરવા માટેનું, એ બધું એને પેક કરી બાંધી, નાડો કડે બાંધી અને એને અને વેરાવળના જે નગરપાલિકાના કર્મચારી એ બંનેને નદીમાં ઉતાર્યા મહા મહેનતે અને તરતા તરત એને જીવિત બહાર લાવી અને તમામ લોકોએ હાશકારો કર્યો અને તમામ સંસ્થાનો પણ આભાર માન્યો અને સાથે સાથે મારો પણ આભાર માન્યો. અને એ જ સમયે એ જ ઘડીએ પછી આ બધું પતી ગયું એટલે મને નગરપાલિકામાં બોલાવવામાં આવ્યો અને મારું પણ સન્માન કર્યું. તમને બતાડું, મારું સન્માન કર્યું. મિત્રો, kodinar નગરપાલિકાએ હરિૐ સેવા ટ્રસ્ટ, ગુરુ નાનક યુવક મંડળ, આ તમામ બંને મંડળનું સન્માન પણ કર્યું અને સાથે મારી સાથે જે મિત્રો હતા મોગલ છોરું ગ્રુપના, એ લોકોનું પણ સન્માન કર્યું હતું. અને આ મારે કહેવાનું તો એક જ છે કે કાંઈ પણ કોઈ એવી ઘટના બની હોય, એવું કાંઈ હોય તો તમે પોલીસને જાણ કરો, એકસો આઠને જાણ કરો અને છેલ્લે તમને બધીથી ડર લાગતી હોય ને તો તમે તારે બે ધડક અમને યાદ કરી જ લેવાના. એટલે મિત્રો, અમારા મોબાઈલ નંબર પર છે સત્તાણું બે સાડત્રીસ ચાર ડબલ ઝીરો ડબલ સેવન. મિત્રો, હરિૐ સેવા ટ્રસ્ટ kodinar, હરિઓમ ચોક અને ગુરુનાનક યુવક મંડળ રમેશભાઈ બજાજ, અમે બંને ભાઈઓ આ કામ કરીએ જ છે આ સેવાનું. તો મિત્રો અવશ્ય યાદ કરવા. અને બીજી બાબત તો એ, હમણાં જ એક બનાવ બન્યો kodinar ના બરોબર હાર્દસમા વિસ્તાર એટલે કે સોમનાથ ચોક. સોમનાથ ચોકમાં એક વેપારીને નોકરી કરતો હતો, છેલ્લા ત્રણથી સાડા ત્રણ વર્ષથી એને દીકરા જેમ સાચવો અને એ દીકરો કપાતર નીકળ્યો અને એ દીકરાએ પચાસથી સાઠ હજારનો માલ બારોબાર વેચી નાખ્યો અને પકડાઈ ગયો. અને એ વેપારી પોતે રડી પડ્યો. એ વેપારી પોતે રડી પડ્યા કે મેં જેને દીકરા જેમ સાચવો હતો એ આજે બારોબાર પાછળનો દરવાજો ખોલીને માલ ઉડાડી દીધો અને વેચી નાખ્યો. અમને તો ના પાડી કે આ કોઈના નામ દેતા નહીં, એ નથી નામ દેવા, પણ ક્યારેય ખોટું કરવું નહીં, ક્યારેય ચોરી કરવી નહીં, કારણ કે ખોટું છે હંમેશા માટે ખોટું છે, સત્ય છે એ હંમેશા માટે સત્ય છે. તો મિત્રો, ખોટું છે એ પકડાયા વગર રહેતું નથી. તો મિત્રો, આવું ક્યાંય પણ કોઈ ચોરીનો માલ લઈને આવતો હોય તો કોઈએ વેચાતી પણ નહીં લેવાનો, ને વેચવા આવ્યો તો એમ કહેવાનું કે ભાઈ બિલ લાવવાનું, આનું બિલ લાવ તો જ અમે તારી પાસેથી માલ લઈએ, બાકી અમારે તારી પાસેથી માલ લેવો નથી. એ વ્યક્તિએ ચોરીનો માલ જેને વેચ્યો હતો ને એ વેપારીઓ પર પોલીસ સ્ટેશનમાં આવીને તરતા તરત પૈસા ગણીને આપી દીધા કે આ લ્યો ભાઈ, અમને કંઈ ખબર નથી કે આ ક્યાંથી લાવ્યો હતો. એટલે મિત્રો, આવી ક્યાંય પણ જાણે અજાણે પણ ભૂલ નહીં કરવી. તો મિત્રો, બસ એટલું જ અમારું કહેવાનું હતું. મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar ki Awaaz YouTube channel જે કે મેર. મિત્રો, ગમે એટલું દુઃખ હોય, આપણે કહીએ ને કે દુઃખ જોઈને રડવું નહીં ને સુખ જોઈને હસવું નહીં. મિત્રો, પણ મારું કહેવાનું એટલું છે કે આજના જમાનામાં માણસો ખૂબ જ એમ સમજો ને કે કોઈ વાત સહન નથી કરી શકતા. નાની નાની બાબતમાં ગમે એ પગલું ભરી લે છે અને છેક આત્મહત્યા સુધી પહોંચી જાય છે. એટલે મારું એટલું જ કહેવાનું છે કે ગમે એટલું દુઃખ હોય, પરીક્ષામાં પાસ થાય, નપાસ થાય, મહેનત કરીએ, મહેનત કરો, દસમી વખત પાસ થાવું આપણે, એક વખત નહીં, બે વખત નહીં, પણ પાસ તો થવું જ. આપણે એક દ્રઢ સંકલ્પ કરવાનો કે ભાઈ મારે પાસ થવું જ, થવું જ ને થવું જ, તો પાસ થઈ જ જાય આપણે. પણ ક્યારેય હિંમત હારવી નહીં. લડક લોકો કહે ને કે મરકર કિસીને જંગ નહીં જીતી, મરકર કિસીને જંગ નહીં જીતી, જિંદા રહેને સે જંગ જીતી જાતી હૈ. તો મિત્રો, ક્યારેય પણ આત્મહત્યા જેવું પગલું ક્યારેય નહીં ભરવાનું, કારણ કે એમ લોકો કહે છે, એમ પુસ્તકો પણ કહે છે કે એક જ વખત આપણે મનુષ્ય અવતાર મળે છે, તો આ મનુષ્ય અવતારને આપણે માણી લેવો જોઈએ. જહેર હે જીવન, આ જીવન છે ઝેર છે, ફિર ભી જીના પડેગા, દુનિયા में હમ આયે હૈ તો જીના હી પડેગા. તો આપણે આનો આનંદ લેવાનો છે કે મનુષ્ય અવતાર મને મળ્યો, અરે વાહ, શું વાત છે, મને મનુષ્ય અવતાર મળ્યો, આપણે એને માણી લેવાનો છે. મિત્રો, આ તમને કહું કે ઘણા ઉદ્યોગપતિ, મારે એના નામ નથી લેવા, કે જે વિદેશ વયા ગયા બૂચ મારીને, એ મરી ગયા.
એને નથી કીધું લંડનમાં બેઠા બેઠા ભાઈ હું જીવતો રહી તો બધીને આપી દી. આ બધી ચૂપ થઈ ગયા લ્યો. એટલે ક્યારેય કોઈ જાતનું પગલું ભરવું નહીં. કયું પગલું? આત્મહત્યાનું. એ પગલું નહીં ભરવાનું. આગળ આવો, ભણો, ગણો, ધંધામાં ધ્યાન આપો. એટલે ધંધામાં ધ્યાન આપીએ ને ધંધો કરતાં ન્યાય માંગવા આવે તો કહે ને કે ભાઈ જો ધંધો કરવા દે ભાઈ, હું ધંધો કરી તો હું તને તારું માંગણું પૂરું પાડી દઈ, એટલે એ પણ સમજી જાય. એટલે ક્યારેય આપણે મારું ટૂંકમાં કહેવાનું એ છે કે પ્લીઝ આત્મહત્યા ક્યારેય કરવી નહીં. અને મિત્રો, આટલી જ હું વાત તમને કહું છું. અને હા મિત્રો, ક્યાંય પણ અનલોમ બોડી પડી હોય, સાધુ છે, ભિક્ષુક છે, જે મહારાષ્ટ્રના મજદૂર લોક છે, એ ગમે ત્યાં અમે અમને ખ્યાલ છે કે એ ગમે ત્યાં પડ્યા હોય, કોઈ વાડમાં હોય, કાંઈ બસ સ્ટેન્ડમાં હોય, ક્યાંય કોઈ મંદિરની જગ્યાએ હોય, તો આવું પણ ક્યાંય પણ હોય તો એ પણ એકસો આઠને ફોન કરવો, પોલીસને ફોન કરવો અને વખતે જો ડર લાગતી હોય તો અમને ફોન કરવો. તો મિત્રો, આવી અનેક અમે બાબતો તમારી સમક્ષ મૂકીએ છીએ. કારણ એક જ છે કે મૃત્યુદેહ, માનવનું મૃત્યુદેહ રજડે નહીં અને એને સન્માન મળે. અને બનતા કોશિશ અમારી એ હોય છે કે એના વાલી વારસદાર એને મળી જાય. ને મિત્રો, બીજી વાત તો આપણે એ કરીએ કે આપણે ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટર એટલે કે આકાશમાં જે આપણું આપણા બેન સુનિતા વિલિયમ્સ જેઓ ઘણા લાંબા ટાઈમથી ત્યાં હોય, તો આપણે ભગવાનને અને આપણા કુળદેવીને, આ નવરાત્રિ ચાલે છે તો આપણે પ્રાર્થના કરીએ કે વહેલામાં વહેલા એમની સાથે જેટલા ગયા છે એ પાછા પરત ફરે તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અને પ્રાર્થના છે દરેકની ફળીભૂત જ થાય છે. અને પ્રાર્થના આપણે કોઈ પણ વસ્તુની કરીએ કે મનથી યાદ કરીએ એટલે એ બધું થાય જ છે. કંઈક ભેદી વસ્તુ છે કે આપણે એમ કહીએ ને કે ભાઈ અમારે કામ હતું એ જ માણસ આવી ગયો, તો એ માણસ ક્યારે આવે? એ કુદરતી રીતે આપણે કીધું હોય કે હે ભગવાન મારે એની જરૂર છે, એ આવી જાય તો મારું કામ થઈ જાય. તો એને જવાનું હોય બીજે રસ્તે, પછી આપણા રસ્તેથી નીકળે ને આપણે પાછા મળતા જઈએ કે કાં ભાઈ કેમ છે, તો આપણે કે ભાઈ તમારું જ કામ હતું અમારે. એટલે આવું કંઈક ભેદી વસ્તુ છે, ગેબી વસ્તુ કંઈક છે કે આપણને એકબીજાને સંકટ સમયે કામ લાગી જાય છે. મિત્રો, તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અચૂક અમને કોમેન્ટમાં લખજો મિત્રો. અને કયા ગામથી, કયા દેશથી અને કયા વિસ્તારથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો એ પણ લખજો, કે જેથી કરીને અમને ખ્યાલ પડે કે ભાઈ અમારો વિડીયો ક્યાં જોવાય છે. તો મિત્રો, બસ એટલી જ અમારી વાત છે આ.